નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે યજ્ઞ શિષ્ટાસિનઃ સંતુ મુચ્યન્તે સર્વ કિલ્બિષયઃ, અર્થાત કે જે વ્યક્તિ યજ્ઞ અથવા પૂજાના નિયમો અનુસાર શાકાહાર અને સાત્વિક આહાર લે છે તેના પાપ નાશ પામે છે અને મન શુદ્ધ રહે છે. પૂજા એટલે ભગવાનની ઉપાસના, તે માટે શુદ્ધ મન, શુદ્ધ દેહ અને શુદ્ધ આહાર જરૂરી છે. મિત્રો, શું માંસ ખાઈને ભગવાનની પૂજા કરી શકાય? માંસાહાર કરનારની પૂજા ભગવાન સ્વીકારતા હશે? શું માંસાહાર વ્યક્તિને પૂજા કરવાથી ફળ મળે છે? શું તમે માંસ ખાઈને પૂજા કરો છો? મિત્રો, આજની આ કથામાં તમારા આ બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે, તો આ વિડીયોને જરૂર જુઓ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે આ ચરાચર જગતમાં ઈશ્વરે અનેક પ્રકારની યોનિઓ બનાવી છે. ત્યારખાન જીવજંતુઓ પણ સામેલ છે અને અનેક પ્રકારના કીડા મકોડા પણ છે, જેમાંથી કેટલાક મોટા જીવો છે અને કેટલાક નાના જીવો છે અને આમાંથી કેટલાક તેવા જીવો છે જેમને કેટલાક દુષ્ટ મનુષ્યો મારીને ખાતા હોય છે. મિત્રો, કેટલાક મનુષ્યના મનમાં આ પ્રશ્ન ચોક્કસ ઉઠી રહ્યો હશે કે શું ભગવાને જીવોને મારીને ખાવા માટે બનાવ્યા છે? શું માંસ ખાવું પુણ્ય છે કે પાપ? આજની આ જ્ઞાનવર્ધક વિડીયોમાં આપણે તમને જણાવીશું કે જીવોને મારીને ખાવાથી પાપ લાગે છે કે નહીં. જેમ પશુ પક્ષી, ભેડ બકરી, ગાય ભેંસ, મુર્ગા વગેરે સમસ્ત પ્રાણીઓનું માંસ ખાવાથી મનુષ્યને તેના જીવનના અંતિમ દિવસોમાં ક્યાં પાપ ભોગવવા પડે છે? તો ચાલો મિત્રો, આજની આ વિડીયોમાં જાણીએ કે જીવજંતુઓને મારીને ખાવું કેટલું સાચું છે અને કેટલું ખોટું, અને આવું કરનારની યમલોકમાં યમરાજ દ્વારા કઈ સજા મળે છે. મિત્રો, આ કલયુગમાં આવા લાખો કરોડો લોકો મળશે જે માંસ ખાતા હોય છે અને માંસ ખાવાને સાચું માને છે અને કહે છે કે જો આપણે આ જીવોને નહીં ખાઈએ તો આની સંખ્યા વધી જશે અને આ સંખ્યા મનુષ્ય કરતાં વધુ થઈ જશે. તેથી ભગવાને આ જીવોને આપણને ખાવા માટે જ બનાવ્યા છે. આને મારીને ખાવાથી આપણને કોઈ પાપ લાગતું નથી. અને કેટલાક લોકો એમ પણ કહે છે કે જીવને મારીને ખાવાને પાપ માને છે અને તેમનું કહેવું છે કે માંસ ખાવાથી પાપ લાગે છે અને માંસ ખાવાવાળાથી પૂજા આરાધના ઈશ્વર સ્વીકારતા નથી, તેમને કુંભી પાપ નરકમાં કઠોરથી કઠોર સજા મળે છે. પ્રિય મિત્રો, આજે હું તમને એક ખૂબ જ સુંદર કથા દ્વારા જણાવીશ કે માંસ ખાવું મનુષ્ય માટે કેટલું સાચું છે અને કેટલું ખોટું, અને ભગવાને માંસ ખાતાવાળા લોકો વિશે શું કહ્યું છે અને તેમને નર્કલોકમાં કઈ સજા મળે છે. એક વારની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીમાં તેમના સિંહાસન પર બિરાજમાન હતા, ત્યારે તેમની પાસે દેવી સત્યભામા વ્યાકુળ મનથી આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, આજે જ્યારે હું દ્વારકા નગરીમાં મારી સખીઓ સાથે ભ્રમણ કરી રહી હતી તો મેં જોયું કે કેટલાક દુષ્ટ મનુષ્યો નાના નાના અસહાય જીવોને મારીને તેમને તેમનું ભોજન બનાવી રહ્યા છે.
હે પ્રભુ, આ જોઈને મારા મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે અને હું ઈચ્છું છું કે તમે મારા પ્રશ્નનો જવાબ આપો. તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે દેવી સત્યભામા, તમારા મનમાં કયો પ્રશ્ન ઉઠી રહ્યો છે? મને નિશ્ચિત થઈને કહો, હું અવશ્ય જ તમારા પ્રશ્નનો જવાબ આપીશ. તો દેવી સત્યભામાએ કહ્યું કે હે પ્રભુ, શું આ નાના નાના નિર્દોષ જીવોને મારીને ખાવું મનુષ્ય માટે પાપ છે કે પુણ્ય છે? તો ભગવાન શ્રી કૃષ્ણએ મુસ્કુરાતા કહ્યું, હે દેવી, હું તમારા આ પ્રશ્નનો જવાબ એક પૌરાણિક કથા દ્વારા આપવા માંગુ છું. આ કથા સાંભળીને તમને ખબર પડી જશે કે માંસ ખાવું પાપ છે કે પુણ્ય છે. પછી દેવી સત્યભામા ઉત્સુકતાથી બોલી ઉઠ્યા, પ્રભુ, તમે કથા સંભળાવો, હું તમારા મુખમાંથી કથા સાંભળવા માટે ઉત્સુક છું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી સત્યભામા, પ્રાચીન કાળમાં ચંદ્રપુર નામનું એક ગામ હતું. તે ગામમાં એક ધનવાન વ્યક્તિ રહેતો હતો. તેના ઘરમાં ધન ધાન્યની કોઈ કમી ન હતી. એક દિવસ તેણે તીર્થયાત્રા પર જવાની યોજના બનાવી. તીર્થયાત્રા પર જતા પહેલા તેણે તેના ઘરમાં એક વિશાળ ભંડારાનું આયોજન કર્યું અને ગામના બધા લોકોને તે ભંડારામાં આમંત્રિત કર્યા. ગામના બધા જ લોકો ભંડારામાં ભોજન કરવા માટે તેના અહીંયા આવ્યા. મિત્રો, તે ધનવાન વ્યક્તિએ ભંડારામાં બે પ્રકારના ભોજન બનાવડાવ્યા હતા. એક શાકાહારી ભોજન અને બીજું માંસાહારી ભોજન. માંસાહારી ભોજનમાં તેણે બકરી, મુર્ગા, માછલી વગેરે બનાવડાવ્યા હતા અને બધા ગામવાસીઓને બકરી, મુર્ગા અને માછલીનું માંસ પરોસ્યું અને ગામવાસીઓ ખૂબ જ સ્વાદથી ખાધું. અને જે લોકો માંસ ખાવાને પાપ માનતા હતા તેઓએ શાકાહારી ભોજન ખાધું. અને બધા ગામવાસીઓના ભોજન કર્યા પછી તે ધનવાન વ્યક્તિએ જ્યારે આ જોયું કે કેટલાક ગામવાસીઓએ તો ભોજનમાં માંસ માછલી ખાઈ લીધી, પરંતુ કેટલાક લોકોએ તેને હાથ પણ નહોતો અડાડ્યો. અને આ જોઈને તે ધનવાન વ્યક્તિએ બધા ગામવાસીઓને એક જગ્યાએ બોલાવ્યા અને તેમણે સંબોધિત કરતા કહ્યું, મારા પ્રિય ગામવાસીઓ, હું તમને આ જણાવવા માટે એકઠા કર્યા છે કે આ માંસ, માછલીઓ અને નાના જીવોને ઈશ્વરે અમને મનુષ્યને ખાવા માટે જ બનાવ્યા છે, જેથી આપણે તેમને મારીને ખાઈ શકીએ. અને ઈશ્વરે અન્ય ભોજન સાથે સાથે મનુષ્યને ખાવા માટે માછલીઓ અને અનેક પ્રકારના નાના નાના જીવોને જન્મ આપ્યો છે. તે ધનવાન વ્યક્તિની આ વાત સાંભળીને સભામાં બેઠેલો એક 18 વર્ષીય છોકરાએ કહ્યું, શ્રીમાન, તમે ખોટું કહો છો. તે નવયુવાન છોકરાની આ વાત સાંભળીને ત્યાં ઉપસ્થિત બધા ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને તેની તરફ જોવા લાગ્યા. ત્યારે તે ધની વ્યક્તિએ કહ્યું, બેટા, તમારા કહેવાનો અર્થ શું છે? તો તે છોકરાએ કહ્યું, ખૂબ જ સરળ સ્વભાવમાં કહ્યું, શ્રીમાન, આ સંસારમાં સમસ્ત જીવોને પરમાત્માએ બનાવ્યા છે, પરંતુ આને મારીને ખાવા માટે નહીં, પરંતુ આને તેમનું જીવન જીવવા માટે. અને આ નાના નાના જીવો પણ પૃથ્વી પર રહેનારા મનુષ્ય જેવા જ જન્મ લે છે.
અને મૃત્યુ જેવા જ તેમની પણ મૃત્યુ થાય છે. અને જેમ અમે મનુષ્ય ઈજા થઈ તો પીડા થાય છે, તેમ તેમને પણ પીડા થાય છે. અને આ સંસારમાં કોઈ પણ પ્રાણી કોઈ અન્ય પ્રાણી કરતાં શ્રેષ્ઠ નથી, પરંતુ બધા જીવજંતુ અને મનુષ્ય સમાન છે. તે અલગ વાત કે ઈશ્વરની કૃપાથી મનુષ્યની બુદ્ધિ વધુ વિકસિત છે અને જીવજંતુઓની ઓછી છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તમે વધુ શક્તિશાળી છો તો તમારાથી ઓછા શક્તિશાળી જીવને મારીને તેમને તમારું ભોજન બનાવો. શ્રીમાન, આ કહેવું ખોટું છે કે ઈશ્વર નાના જીવોને આપણને ખાવા માટે બનાવ્યા છે. આપણે વધારે સ્વાદ માટે અને આપણી જીવિકા માટે વધુ વધારાની વસ્તુઓ ખાઈને આપણું પેટ ભરી શકીએ છીએ. ઈશ્વરે આપણને જીવજંતુઓ કરતાં વધુ બુદ્ધિ આપી છે. તેનો અર્થ એ નથી કે આપણે આપણા શરીરના પોષણ માટે કોઈને પણ મારીને ખાઈ શકીએ. જો કોઈ જીવજંતુ તમારાથી નબળો છે તો તેનો અર્થ એ નથી કે તમે તેમને મારીને ખાશો અને ભગવાને તેમને તમારા ખાવા માટે બનાવી દીધા છે. જો તમને નાના જીવોને મારીને ખાવામાં સારું લાગે છે તો ઠીક છે. તે જ પ્રમાણે સિંહ, ચિત્તા અને વાઘ જેવા મોટા જંતુઓને આપણા શરીરનું માંસ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તેઓ જ્યારે ઈચ્છે તમને પકડીને તેમનું ભોજન કરી શકે છે. તો તેનો અર્થ કદાપી એ નથી કે ઈશ્વરે આપણને સિંહ, ચિત્તા અને વાઘના ભોજન માટે બનાવ્યા છે. જો આપણે એવું માનીએ છીએ કે મુર્ગા, માછલી, ભેડ, બકરી ભગવાન આપણા ભોજન માટે બનાવ્યા છે, તો પછી સિંહ, ચિત્તા અને વાઘથી તમારી રક્ષા કેમ કરો છો? ભગવાને તમને પણ તેમના જ ભોજન માટે બનાવ્યા છે, તો તમે ચિત્તા, સિંહ અને વાઘ જેવા જંતુઓથી તમારી જાતને કેમ બચાવો છો? આગળ તે છોકરો તે ધનવાન વ્યક્તિથી કહે છે કે હે શ્રીમાન, જેમ તમને તમારું શરીર પ્યારું છે, તમારી જાન પ્યારી છે, તેમ બધા જ પ્રાણીઓને તેમની જાન પ્યારી છે અને તેમનું શરીર પ્યારું છે, ભલે તે નાનો જીવ હોય કે મોટો. મનુષ્ય પોતાને બધા જીવો કરતાં શ્રેષ્ઠ સમજે છે, પરંતુ વાસ્તવમાં આ મનુષ્ય ક્યારેય મૂર્ખો જેવું કાર્ય કરે છે. આ દુષ્ટ મનુષ્ય તેમનાથી નાના જીવોને મારીને ખાતા હોય છે. મિત્રો, આ રીતે તે નવયુવાન છોકરાની વાત સાંભળીને તે ધનવાન વ્યક્તિનું મુખ બંધ થઈ ગયું અને તે સભા સમક્ષ ખૂબ જ લજ્જિત થયો અને ગામના બધા જ લોકો તે છોકરાની આ વાતોથી સહેમત થઈ ગયા. અને પછી ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને કહ્યું, દેવી, હું તમને ભગવાન શિવજીનો એક અન્ય બીજો ઉપદેશ સંભળાવું છું. આ ઉપદેશને સ્વયં ભગવાન શિવજીએ માતા પાર્વતીને સંભળાવ્યો હતો. હે દેવી, આ ઉપદેશ સાંભળ્યા પછી તમને ખબર પડી જશે કે માંસ ખાવું પાપ છે કે પુણ્ય છે. તો દેવી સત્યભામાએ કહ્યું, સંભળાવો પ્રભુ, આ કથાને પૂરી મન લગાવીને સાંભળો, નહીં તો કથા તમારી સમજમાં નહીં આવે, કારણ કે આદી અધૂરી કથા સાંભળનારા જ લોકો જ માંસ, માછલી અને નાના જીવોને મારીને ખાતા હોય છે. જે કથાને પૂરી સાંભળે છે તે જીવનમાં આવું પાપ ક્યારેય નથી કરતો અને તેના ઘરમાં માતા લક્ષ્મીજી વાસ કરે છે.
મિત્રો, કથા સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, એકવાર એક સંન્યાસી મહાત્મા જંગલમાં તપશ્ચર્યા કરી રહ્યા હતા, ત્યારે તેમની પાસે એક નાનું એવું મૃગ ઝડપથી દોડતું આવ્યું અને તેમના પાછળ છુપાઈ ગયું. તે હરણ ખૂબ જ ભયભીત હતું. તે ભયભીત હરણને જોઈને સંન્યાસી મહાત્માની તપશ્ચર્યા ભંગ પડી ગઈ અને તેમને ગુસ્સામાં તે હરણથી પૂછ્યું કે હે મૃગ, તું આટલો ડરેલો કેમ છે? તને શું તકલીફ છે અને કોનાથી ડરી રહ્યો છે અને મારા પાછળ છુપાયેલો છે? મિત્રો, તે સંન્યાસી મહાત્મા તે હરણથી આ પૂછી જ રહ્યા હતા કે ત્યારે જ ત્યાં એક વ્યાધ આવી પહોંચ્યો, જેમના હાથમાં ધનુષ અને બાણ હતા. તે વ્યાધ સંન્યાસી મહાત્માથી કહેવા લાગ્યો કે હે સંન્યાસી, આ હરણને મને આપી દો. મેં આ હરણને મારો શિકાર બનાવવા માટે તેનો પીછો બરાબર દૂરીથી કર્યો છે, તેથી આ હરણ પર મારો અધિકાર છે અને આ મારો શિકાર છે. હું તેને મારીને મારું ભોજન બનાવીશ. વ્યાધની આ વાત સાંભળીને સંન્યાસી મહાત્મા તેના પર હસવા લાગ્યા અને બોલ્યા, અરે મૂર્ખ, તને આટલું પણ ખબર નથી કે આ સંસારમાં કોઈ જીવ પર કોઈનો અધિકાર નથી. દરેક પ્રાણી પર માત્ર તેનો જ અધિકાર હોય છે. પછી શિકારી કહે છે કે ના, આ હરણ પર મારો અધિકાર છે અને હું તેનો શિકાર કરીને તેને મારીને ખાઈશ. તો સંન્યાસી મહાત્મા શિકારીથી કહે છે, કોઈ પ્રાણીને મારીને ખાવાનો અધિકાર તને કોણે આપ્યો? અને આને મારવાનો અધિકાર તો તેને પણ નથી જેમણે તેને જન્મ આપ્યો છે, અને કોઈ પણ જીવને મારવું પાપ છે. શું તું આ વાતને માનતો નથી? તો શિકારી કહે છે કે હે સંન્યાસી, કોઈ જીવના માંસનું ભોજન કરવું પાપ નથી અને જીવોને મારીને હું તેમને આ જીવનથી મુક્ત કરું છું, તો આવું કરવું પાપ કેમ થઈ શકે? આ તો તેમના માટે સૌભાગ્યની વાત છે અને વળતરે જો હું નહીં ખાઉં તો કોઈને કોઈ તો તેને મારીને ખાશે જ. અને જો જીવોને મારવું પાપ છે તો રાજા મહારાજાઓનો આનો શિકાર કેમ કરે છે? શું તેમને આને મારતી વખતે પાપ નથી લાગતો? વ્યાધની આ વાત સાંભળીને તે સંન્યાસી મહાત્મા સમજી ગયા કે તેની બુદ્ધિ શિકાર કરતા કરતા અને માંસ ખાતા ખાતા મંદ પડી ગઈ છે અને તેને પાપ અને પુણ્યનું જ્ઞાન નથી. તો તે સંન્યાસી મહાત્મા તે શિકારીને એક કથા સંભળાવતા કહે છે કે હે વત્સ, આ કથાને ધ્યાનથી સાંભળ કે લોકો જીવોને શિકાર કેમ કરે છે અને માંસ કેમ ખાય છે અને તેને ખાવાથી તેમને કયો પાપ ભોગવવું પડે છે. તો કથા સંભળાવતા સંન્યાસી મહાત્મા કહે છે કે હે વ્યાધ, એકવાર અંગ દેશમાં ભયંકર અકાળ પડ્યો હતો. લોકોની ફસલો સંપૂર્ણ નાશ પામી ગઈ હતી. ત્યાંના લોકો ભોજનની શોધમાં ઇધર ઉધર ભટકવા લાગ્યા અને લોકો ભૂખથી મરવા લાગ્યા હતા. તેમની પ્રજાની આ દશા જોઈને ત્યાંના રાજાને આ વાતની ખૂબ જ ચિંતા થઈ કે લોકો ભૂખથી મરી રહ્યા છે અને તેમના માટે કંઈક કરી શકતો. ત્યારે તે રાજાએ એક સભા બોલાવી અને તેમના મંત્રીથી પૂછ્યું કે લોકોને આ ભોજનના અકાળથી અને ભૂખમરીથી કેવી રીતે બચાવીએ? રાજાની વાત સાંભળીને સભામાં ઉપસ્થિત બધા મંત્રીઓ અને મહામંત્રીઓ વિચારમાં પડી ગયા કે તેનો ઉપાય શું છે. ત્યારે તે સભામાં એક માંસ ખાતો વ્યક્તિ બેઠો હતો. તેણે વિચાર્યું કે માંસને ભોજનમાં સામેલ કરવાનો આ સારો મોકો છે.
જો રાજાની પરવાનગી મળી ગઈ તો અમે ખુલ્લે આમ જીવોને મારીને તેમનું ભોજન બનાવી શકીશું અને મનમાની કરીશું, કોઈ રોકટોક પણ નહીં હોય. તેણે રાજાને સૂચન આપતા કહ્યું, મહારાજ, આ ભૂખમરીથી બચવાનો એક વિકલ્પ છે. કેમ નહીં અમે જીવોને મારીને તેમનું માંસ ખાઈએ? આથી ભૂખમરીનું સંકટ પણ દૂર થઈ જશે અને ભોજનનો અકાળ પણ ખતમ થઈ જશે. આમાં ધન પણ ખર્ચ નહીં થાય અને અમારું પેટ પણ ભરાઈ જશે. સભામાં બેઠેલા બધા લોકોને આ વાત સાચી લાગી અને બધા બોલ્યા, મહારાજ, ભૂખમરીથી બચવાનો આ એકમાત્ર વિકલ્પ છે. પરંતુ રાજાના મહામંત્રીએ તે વ્યક્તિની આ વાત બિલકુલ સાચી ન લાગી અને તે સભામાં ચૂપચાપ બેઠો હતો. ત્યારે રાજાએ પૂછ્યું, મહામંત્રીજી, તમે ચૂપ કેમ બેઠા છો? તો મહામંત્રીજીએ કહ્યું, મહારાજ, જીવોને મારીને ખાવું સાચું નથી અને હું મારી રાય તમને કાલે આપીશ. અને રાત થતાં જ મહામંત્રીજીએ વ્યક્તિના ઘરે ગયા જેમણે માંસ ખાવાની વાત કહી હતી અને મંત્રીએ વ્યક્તિથી કહ્યું, ભાઈ, આજે સાંજે અચાનક મહારાજની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને વૈદ્યે કહ્યું છે કે જો રાજાને કોઈ મોટા તાજા અને હસ્તપૃષ્ઠ મનુષ્યનું થોડું માંસ ખાવા મળી જાય તો તેઓ સંપૂર્ણ ઠીક થઈ જશે અને તમે હસ્તપુષ્ટ અને મોટા તાજા લાગો છો, તેથી હું તમારું માંસ લેવા આવ્યો છું અને મને વિશ્વાસ છે કે તમે રાજાને બચાવવા માટે અમને તમારું માંસ આપશો. જો તમે અમને તમારા શરીરમાંથી થોડું માંસ આપી દેશો તો મહારાજ ઠીક થઈ જશે. તેમના બદલામાં મહારાજ તમને ખૂબ જ સારું ધન આપવા તૈયાર છે. મહામંત્રીની આ વાત સાંભળીને તે આદમી ખૂબ જ ડરી ગયો અને તે દોડતો તેમના ઘરની અંદર ગયો અને તેના ઘરમાંથી ખૂબ જ સર્વ સુવર્ણ મુદ્રાઓ લઈને મહામંત્રીને આપી દીધી અને કહ્યું, મહારાજજી, તમે મારા શરીરના માંસના બદલે આ સુવર્ણ મુદ્રાઓ લઈ જાઓ અને આ સુવર્ણ મુદ્રાઓથી કોઈ અન્ય માંસ ખરીદી લો. પછી મહામંત્રીજી બોલ્યા, આ ના ભાઈ, રાજાએ તમારું જ માંસ લાવવા કહ્યું છે, કારણ કે તમે ખૂબ જ હષ્ટપુષ્ટ છો અને થોડું માંસ આપવાથી તમારું કંઈ બગડશે નહીં અને રાજાની જાન પણ બચી જશે અને તેના બદલામાં મહારાજ તમને રાજકીય સલાહકારના પદ પર નિમણૂક કરી દેશે. આ સાંભળીને તે વ્યક્તિ મહામંત્રીજીના પગમાં પડીને બોલ્યો, મહામંત્રીજી, મને માફ કરજો, હું મારા શરીરનું માંસ આપી શકતો નથી. એટલું કહીને તે ત્યાંથી દોડવા લાગ્યો. મંત્રીએ કહ્યું, તમારી અહીંયાથી દોડવાથી કોઈ જરૂર નથી. જો તમને તમારું માંસ નથી આપવું તો ન આપો, હું તમારી આ સુવર્ણ મુદ્રાઓ લઈને જાઉં છું. એટલે કહીને મંત્રીજી ત્યાંથી ચાલ્યા ગયા અને આ જ રીતે એક એક કરીને મહામંત્રીના ઘરમાં બધા જ ઘરોમાં ગયા અને બધાથી પોતાના શરીરમાંથી થોડું માંસ આપવાનો આગ્રહ કર્યો, પરંતુ બધા લોકોએ માંસ આપવાનો ઇનકાર કર્યો અને બધા લોકોએ તેમના ઘરમાંથી સુવર્ણ મુદ્રાઓ લઈને આપી દીધી. કોઈ 1 લાખ તો કોઈએ 2 લાખ મુદ્રાઓ આપી, પરંતુ પોતાના શરીરમાંથી માંસ કોઈએ ન આપ્યું. પછી મહામંત્રી તે મુદ્રાઓ લઈને તેમના ઘરે ચાલ્યા ગયા અને આગલા દિવસે સવારે બધા લોકો રાજાને જોવા તેમના મહેલ પહોંચ્યા અને મહામંત્રી પણ તે મુદ્રાઓ લઈને તે રાજાના દરબારમાં પહોંચ્યા.
અને તે મુદ્રાઓને રાજાના સમક્ષ મૂકી દીધી. એટલું સારું ધન જોઈને રાજા બોલ્યા, મહામંત્રીજી, તમે એટલું સારું ધન ક્યાંથી લાવ્યા છો? તે મહામંત્રીજીએ રાજાને માંસવાળી સંપૂર્ણ વાત કહી અને કહ્યું, મહારાજ, હું આ લોકોના ઘરે ગયો હતો અને મેં આ લોકોથી જૂઠ બોલતા કહ્યું કે મહારાજજીની તબિયત ખૂબ જ ખરાબ છે અને તેમને થોડા માંસની જરૂર છે. આ રીતે બધા ઘરે ગયો અને બધાથી એ જ વાત કહી તો બધા લોકોએ એ માંસ આપવાનો ઇનકાર કર્યો અને બધા લોકોએ તેના બદલે આ ધન અને સુવર્ણ મુદ્રાઓ આપી છે. પછી મહામંત્રીએ કહ્યું, મહારાજ, હવે તમારે જ આ વાતનો નિર્ણય લેવાનો છે કે આ લોકોએ પોતાના શરીરનું માંસ આપવાનો ઇનકાર કર્યો અને બદલે એટલું સારું ધન આપ્યું, અને આ જ લોકો કાલે સભામાં બોલી રહ્યા હતા કે અમે જીવોને મારીને તેમનું માંસ ખાઈને ભૂખમરીથી બચી શકીએ. આગળ તે મંત્રી કહે છે કે હે મહારાજ, જ્યારે આ મનુષ્યને પોતાના શરીરમાંથી થોડું સાવ માંસ આપવામાં આટલો તકલીફ થાય છે તો વિચારો કે જીવો પર શું વીતતું હશે જેમને આ નિષ્ઠુરો મારીને ખાય છે. મહામંત્રીની આ વાત સાંભળીને રાજાને આ વાત સમજાઈ ગઈ કે આપણે જીવોને મારીને ન ખાવું જોઈએ. આ રીતે તે સંન્યાસી મહાત્માએ તે વ્યાધથી કહ્યું, હે વ્યાધ, આ કથા સાંભળીને તને સમજાઈ જશે કે પોતાનું શરીર બધાને પ્રિય હોય છે, ભલે તે કોઈ મનુષ્ય હોય કે કોઈ જીવ. આ સંસારમાં બધાના પ્રાણ તમારા જેટલા જ મૂલ્યવાન હોય છે. તેથી આપણે કોઈને મારીને ન ખાવું જોઈએ, કારણ કે જો મનુષ્યને કોઈ ઈજા પહોંચાડે તો તેને ખૂબ દુખાવો થાય છે. પરંતુ આ દુષ્ટ મનુષ્ય અન્ય જીવોને મારતી વખતે એક પળ પણ ન વિચારે અને તે નિર્દોષ જીવોને ખૂબ જ બેદરકારીથી મારી નાખે છે. હે વ્યાધ, જેમ તમે આ હરણને મારવા માટે તેનો પીછો કરી રહ્યા છો, જો આ જ રીતે કોઈ તમને પોતાનો શિકાર બનાવે અને તમને મારીને ખાઈ જાય તો કેવું થશે? જે દિવસે તમારો શિકાર કોઈ મોટો જંતુ કરશે તે દિવસે તમને અન્યના જીવની કિંમત સમજાઈ જશે. મિત્રો, સંન્યાસી મહાત્માની આ વાત સાંભળીને તે શિકારીની આંખોમાં આંસુ આવી ગયા અને બોલ્યો, હે મહાત્મા, મને ક્ષમા કરો. આજથી હું તમને વચન આપું છું કે હવે હું ક્યારેય જીવોને નહીં મારું અને હું માંસ ખાવાનું છોડી દઈશ. મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને મનુષ્યના જીવનની કડવી સત્યતા જણાવી. પ્રિય મિત્રો, હું જગતના સંચાલક ભગવાન શ્રી હરિવિષ્ણુની હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આ સંસારમાં માંસ ખાતા વ્યક્તિઓની માનસિકતા બદલે, કારણ કે કેટલાક લોકોને હજુ પણ એવું લાગે છે કે માંસ ખાવું પાપ નથી. તેઓ આ વિચારે છે કે હું તો ખરીદીને ખાઉં છું તેથી મને પાપ નથી લાગતું, પરંતુ આવું નથી. પાપ બધાને લાગે છે, ભલે તમે ખરીદીને ખાઓ કે જીવોને મારીને ખાઓ. તેથી આપણે માંસ ન ખાવું જોઈએ, કારણ કે માંસ ખાતા વ્યક્તિને પ્રાર્થના ઈશ્વર સ્વીકારતા નથી. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર જે મનુષ્ય જીવોની હત્યા કરે છે તેને નર્કલોકમાં કઠોરથી કઠોર સજા આપવામાં આવે છે.
જો કોઈ વ્યક્તિ માંસ ખાઈને પણ પૂજા કરે છે અને હવે બદલાવ ઈચ્છે છે, તો તે માટે શનિવાર કે સોમવારથી માંસ છોડી દેવું. દરરોજ ગૌમાતા અથવા તો તુલસીને નમસ્કાર કરવા. ઓમ નમઃ શિવાય અથવા તો હરે કૃષ્ણ હરે રામનો જપ કરવો. એક દિવસ ઉપવાસ રાખી પ્રાર્થના કરવી કે હે ભગવાન, મને સાત્વિક માર્ગ પર ચાલવાની શક્તિ આપો. હવે અંતિમ સંદેશ: ભગવાનને તમારા ખોરાક કરતાં તમારું હૃદય વધારે પ્રિય છે, પરંતુ જો તમે ખરેખર ભક્તિથી જોડાવા માંગો છો તો સાત્વિકતા અપનાવવી અનિવાર્ય છે. જેમ તુલસી પર માંસનું જળ ન ચડાવી શકાય, તેમજ પૂજામાં માંસાહાર મનની શુદ્ધિમાં અવરોધ બને છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. વિડીયોને અંત સુધી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.